પોરબંદરની ચોપાટી ખાતે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ લોકમેળામાં ચકડોળમાં ફાઉન્ડેશન કરવામાં આવ્યા નથી તેમજ અન્ય નિયમોનું પણ પાલન કરાયું નથી તેવા આક્ષેપો સાથે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે. પોરબંદરના ચોપાટી ખાતે જન્માષ્ટમી લોકમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ લોકમેળા ચકડોળ સંચાલકોને ફરજિયાત વિવિધ નિયમોનું પાલન કરવાનું છે, ત્યારે પોરબંદરના લોકમેળા ચકડોળ સંચાલકો દ્વારા ફાઉન્ડેશન વગર ચકડોળ ઊભા કરી દેવામાં આવ્યા હતા, જે બાબતે પોરબંદરના વકીલ ભનુભાઈ ઓડેદરા દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી લોકમેળા ચકડોળ સંચાલકો દ્વારા નિયમોનું પાલન ન કર્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
પોરબંદરના જે સગડોળ મેળામાં જે સગડોળ આવેલી છે લોકમેળામાં, હવે એ સગડોળ છે, અમુક તો બહુ જૂની સગડોળો છે, એમાં જે હાઈકોર્ટના નિયમ મુજબ એસઓપી પ્રમાણે જે ફાઉન્ડેશન કરવું એ પણ કર્યું નથી. અને આ લોકો એના એન્જિનિયરો એમ કહે કે હાર્ડ રોક છે, કારણ કે ત્યાં આખા પોરબંદરનું પાણી ભરાઈને રહે, એક તળાવ છે, નીચે માટી છે, અને પછી કોઈ માણસોની કોઈ કેપેસિટી નથી સગડોળમાં ક્યારેય. હું તમને જાણું તો મેં બે વખત એવા છે મારા ધ્યાન પ્રમાણે કે બે વખત અકસ્માતો સગડોળમાં થયેલા છે અને બે વખત માનવ મૃત્યુ થયેલા છે. મોતનો કૂવો આવ્યો તો એના પાટિયા હાવ જર્જરિત છે. હવે એ એનો માસડો ગમે ત્યારે પડે, કારણ કે કોઈ કેપેસિટી નથી. હવે જ્યાં હું એમ કહું કે સો માણસની કેપેસિટી છે ત્યાં મોતના કૂવામાં પાંચસો માણસ ઊભા રાખવાના છે. એના વાહનો છે એ પણ હાવ જર્જરિત છે. આરટીઓ પાર્સિંગ કરેલું છે કે કેમ એ પણ તપાસ કરવા જોઈએ, કારણ કે આ તો યુપી બાજુના વાહનો છે, એટલે એ વાહનો પણ જર્જરિત છે, ફરતું ફરતું વાહન બારોબાર પણ નીકળી જાય. પછી બાળકો માટે કોઈ સેફ્ટી નથી ક્યાંય, કારણ કે બાળકો છે એ ટોરા ટોરા છે, એમાં તો એ ફરતું હોય ત્યારે એમાં નીચે મોટર હોય, ગમે એનો પગ આવી જાય, કોઈ કેપેસિટી નથી, કંઈ ફાઉન્ડેશન નથી. એટલે આ બાબતે મેં આજે મુખ્યમંત્રીને પણ જાણ કરેલી છે, નગરપાલિકાના ચીફ ઓફિસરને કે પણ જાણ કરેલી છે કે ભલે નાના માણસો આવે પણ નિયમ મુજબનું જે છે એને કરવું જોઈએ એમ. મેં આજે મોતનો કૂવો જોયો તો એ જર્જરિત છે મોતનો કૂવો, બે માળનો મોતનો કૂવો, એના વાહનો પણ પાર્સિંગ કરેલા નથી, એમાં નંબર પ્લેટો પણ નથી. આજે મેં જોયું ત્યારે તો એના નિયમ મુજબ જે કામ કરવું એ કરવું જોઈએ એવો મેં જાણ કરેલી છે.
પોરબંદરના લોકમેળામાં ભૂતકાળમાં ચકડોળ અકસ્માત જાનહાનિ પણ થઈ હોવાના આક્ષેપો પોરબંદરના વકીલ દ્વારા કરી અહીં ઘટના ફરી ન બને તે માટે નિયમોનું ચુસ્ત પાલન કરવા માંગ કરી હતી. Ashok Thanki, Gujarat news, Porbandar.